હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે. અસના વાવાઝોડાને લઈને આગાહી. વાવાઝોડાનો Gujarat પર કોઈ ખતરો નથી. આવતીકાલે સંપૂર્ણપણે આ સિસ્ટમમાંથી મુક્તિ મળી જશે. આવતીકાલથી સમગ્ર Gujarat માં વાતાવરણ ખુલ્લું થશે. સમગ્ર Gujarat માં વરસાદી વાતાવરણ રહેવાની પૂરેપૂરી શક્યતા. અસના બની રહ્યું છે, પણ Gujarat ને કોઈ ખતરો નથી.
આ જે અસના સાયક્લોન છે એ આજે સાંજ સુધીમાં બનશે. બન્યા પછી પણ સૌથી ઓછી આયુષ્યવાળું સાયક્લોન હશે. એ સાયક્લોન બન્યા પછી પણ માત્ર 6થી લઈને 10 કલાકની અંદર એ નબળું પડીને વિખાઈ જશે અને એ સિસ્ટમ છે એ પશ્ચિમ દિશા તરફ આગળ વધી જશે. પણ સારા સમાચાર એ છે કે આ સાયક્લોન છે એ Gujarat ને કોઈ રીતે અસર કરતા નથી, કેમ કે એ જે ડીપ ડિપ્રેશન સિસ્ટમ છે એ અત્યારે કચ્છથી પશ્ચિમ દિશા તરફ સમુદ્રમાં આગળ વધી રહી છે. એટલે હવે જેટલો સમય વધારે જશે એમ Gujarat થી ખૂબ એ સિસ્ટમ દૂર નીકળતી જશે, એટલે Gujarat ને આનાથી કોઈ ખતરો નથી. એટલે અહીંયા કોઈ પેનિક થવાની જરૂર નથી, કોઈ ગભરાવાની જરૂર નથી. Gujarat ની અંદર જોવા જઈએ તો પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર દ્વારકા, જામનગર, પોરબંદર જેવા વિસ્તારો છે અને કચ્છના વિસ્તારોની અંદર આજે 30 તારીખના રોજ સાંજ સુધી હળવા સામાન્ય વરસાદો પડી શકે છે અને પવનની સ્પીડ છે એ લગભગ 40થી લઈ અને 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાશે અને જેના ગસ્ટિંગ હોય છે, જે ઝટકાના પવનો હોય છે એ 70થી લઈને 80 કિલોમીટરની ઝડપે ફૂંકાય તેવી શક્યતાઓ છે.